જય જવાન, જય કિસાન. આજે તારીખ 3-6-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1325થી લઈને 1496 રૂપિયા. આવક નોંધાઈ છે 231 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3400થી લઈને 4002 રૂપિયા. આવક નોંધાઈ છે 1753 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1001થી લઈને 1725 રૂપિયા. આવક નોંધાઈ છે 2278 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1190થી લઈને 1233 રૂપિયા. આવક નોંધાઈ છે 1540 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 425થી લઈને 518 રૂપિયા. આવક નોંધાઈ છે 1750 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1450થી લઈને 2000 રૂપિયા. આવક નોંધાઈ છે 21,509 મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે 1900થી લઈને 2690 રૂપિયા. આવક નોંધાઈ છે 106 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1050થી લઈને 1130 રૂપિયા. આવક નોંધાઈ છે 120 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1125થી લઈને 1288 રૂપિયા. આવક નોંધાઈ છે 123 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1310 રૂપિયા. આવક નોંધાઈ છે 388 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1020થી લઈને 1078 રૂપિયા. આવક નોંધાઈ છે 456 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1054થી લઈને 1535 રૂપિયા. આવક નોંધાઈ છે 338 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 750થી લઈને 1312 રૂપિયા. આવક નોંધાઈ છે 828 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1468 રૂપિયા. આવક નોંધાઈ છે 168 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 820થી લઈને 954 રૂપિયા. આવક નોંધાઈ છે 285 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 700થી લઈને 1606 રૂપિયા. આવક નોંધાઈ છે 372 મણની. અને ગવારનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1050 રૂપિયા. આવક નોંધાઈ છે 2233 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 3-6-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે સૂચના પણ છે કે તલની આવક આજે અત્યારથી સદંતર બંધ કરેલી છે અને તલની આવક આવતીકાલે બપોરે 4 વાગ્યા પછી લેવામાં આવશે અને આ ખેડૂત માટે સૂચના હતી. સાથે જ વરસાદની સિઝન છે એટલે માર્કેટ યાર્ડમાં વ્યવસ્થા સાથે જ ઢાંકવાની, માલ સામાન ઢાંકવાની વ્યવસ્થા સાથે જ માલ લઈને આવવા માટે ખેડૂતોને સૂચના આપવામાં આવી છે. સાથે જ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ જોવા માટે ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.